હળવદની નગરપાલિકા માંદા પડવા છે, મારી નાખવા છે માણાને. અરે શરમ આવી જાય, શરમ.
મિત્રો, હળવદમાં હરિનગર સોસાયટી આવેલી છે સરા રોડ ઉપર. આ સોસાયટીના રહીશો પીવાના પાણીના પ્રશ્નને લઈ અને અત્યારે સરા રોડ જે છે એ છેલ્લા 40થી 50 મિનિટ સુધી ચકાજામ કર્યો. ચકાજામ કર્યા બાદ પાલિકાનું સૂતેલું તંત્ર જે છે મિત્રો એ તાત્કાલિક અહીં દોડી આવ્યું છે. અહીંના રહીશો કહી રહ્યા છે કે પાણી જે જોતું હોય મિત્રો તો 10-10 દિવસે પણ પાણીનું ટેન્કર આવતું નથી, પરંતુ લોકો રસ્તા ઉપર ઉતર્યા ત્યારે બે પાણીના ટેન્કર આવી ગયા છે. તેની સાથે પાલિકાના જે કંઈ સત્તાધીશો છે, કર્મચારીઓ છે એ પણ અત્યારે દોડી આવ્યા છે. તેની સાથે એક મહત્વની વાત એ છે કે કોંગ્રેસ દ્વારા પાલિકાના ઘેરાવની ચીમકી જે છે એ આપવામાં આવી છે. એટલે Halvad પાલિકાના વિરોધ પક્ષમાં જે બેઠા છે ગોપાલભાઈ, એમની સાથે આપણે વાત કરી. શું કાર્યક્રમ છે? કોંગ્રેસ પાલિકાનો ઘેરાવ કરનાર છે વિવિધ લોક સમસ્યાને ધ્યાને લઈ.
આવતીકાલે અમે કાલે સાંજે જ અમારા કોંગ્રેસના આગેવાનો અને જિલ્લાની ટીમ સાથે સંકલન કરીને કાલે સાંજે જ અમે એક નક્કી કર્યું. આજે અમે ડિક્લેર કરવાના હતા. આવતીકાલે શુક્રવાર તારીખ 18/7ના દરરોજ 18/7ના રોજ પ્રાથમિક સુવિધાના જે લઈને અમે પાલિકાનો ઘેરાવનો કાર્યક્રમ આપવાના, જેમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાય છે એવો અમને વિશ્વાસ છે. અને જે નગરપાલિકા દ્વારા આપ જોઈ શકો છો કે હરિનગર આ જે સોસાયટીમાં આપણે ઊભા થઈ 8 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. 8 વર્ષથી અહીંયા પ્રચંડ બહુમતી જે આપી છે નગરપાલિકાને.
આ પાલિકાના ઉપપ્રમુખનો અહીંયા ઘેરાવ કર્યો છે. સતીશભાઈ, કેટલા સમયથી આ પ્રશ્ન છે?
3 મહિનાથી હશે હો.
આ બધા કહી રહ્યા છે કે છેલ્લા 2-2.5 વર્ષથી આ પ્રશ્ન છે.
2-2.5 વર્ષથી ખોટી વાત છે. ગઈ બોડીમાં હું જ હતો, પછી બે નગરપાલિકાની કોણ બોલ્યું 3 વર્ષનું?
તો પણ અરે એ એરિયાના બધા મહિલાઓ બેઠા હતી, એને ખોટી વાત.
હાલો લાવો મારી પાસે. ખોટી વાત છે, ખોટી ખોટી વાત.
આ 3 મહિનાથી તો સાચું
6 7 3 મહિનાથી મને ખબર છે, પણ પાણીની ખાર ખોદવામાં, ગટર ખોદવામાં તકલીફ પડે એવું હતું.
તો
એટલે એના ગટ બધાના ખારકુવા બારા છે, તો ખારકુવાનો એકાદાનો ખારકુવો તૂટશે એટલે પછી આ લોકો ખોદવાય નહીં દે, બરોબર?
હા, તો પછી એને 3 મહિનાથી પ્રશ્ન છે તે થોડો જાજો હલ થવો જોઈએ.
એટલે હવે આપણે આવશે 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 આવશે. ખારકુવાના જેને હશે ને આપણે એને આપણે જવાબ દઈશું. હા,
ઓકે, એટલે હવે આ પ્રશ્ન ક્યારે હલ થાય એવું? હે, ક્યારે હલ થાય એવું આ લોકોનો પ્રશ્ન?
અત્યારે જો ખોદવાનું ચાલુ જ કરાવું છું હો.
શું કહો બેન, કેટલા સમયથી પ્રશ્ન છે આ?
3 વર્ષથી.
તો એ તો કહી રહ્યા છે કે 3 મહિના.
ઈ ભાઈ પાછળ એમને પાણી આવે, અહીંયા આગળ ન થતું. ટાંકા બધાયના ખોલીને જોવાય ને તો એમાં વિડીયો ઉતારી લો કે છે ખાલી ટાંકા કે ભરેલા હે એમ.
હા હા,
હમણાં ઓલા સાહેબને છાંટા ઉડાડ્યા તો એવું થયું કે છાંટા ન ઉડાડો, અમે નહીં હી તો કેમ નાતા આવીશું?
ગટરના પાણી જ નહીં.
અને આ નિર્ણય કેટલી વખત ફરિયાદ કરવા છતાં આવ્યો ને એટલે અત્યારે અમે રોડ બ્લોક કરવો પડ્યો. અમને કઈ શોખ નતો તો કામ ધંધા કરીને બેસવાનો રોડ ઉપર.
અને નગરપાલિકા એવું કહેવામાં માંગે કે તમે થાય કરી લો.
તો કોણ એવું કે
સાહેબ એવું કહે છે થાય કરી લેજો એમ, એટલે કે એમની રીત છે બોલવાની. સાહેબને પગાર મળી જાય એટલે એવું બોલવાનું, થાય કર લો.
આ જીતેલી જાડી ચામડીને કોઈ ધ્યાન જ નથી દેતા. આ હતી એવી ના જીતાડીને દીધા હે ને આ ભક્તો, ભાજપના ભૂંડ ભક્તો, આ જીતેલી જાડી ચામડીને આયા છે ત્રણ ચાર જણા, કોઈ જવાબ નથી દેતું.
અને હવે કોઈ વેરોય નહીં ભરે, વેરોય નહીં ભરે, ભરવાના જ નથી વેરો, કોઈ ભરતા નહીં. ખબર હમણાં કેવા આવે.
સાંભળતા નથી.
આ તો આ બધું રોડ ક્રોસ કર્યો, આ જામ કર્યું ના અત્યારે બધું કર્યું ને એટલે આવ્યા, નકર કોઈ આ ધ્યાન નથી. અને આ છેલ્લા એક મહિનાથી આ ગંદુ પાણી એક ના 200 થી 225 મકાન છે આ સોસાયટીમાં.
પાણીના સેમ્પલ પ્રમુખને દેખાડ્યા કે જોવો, આ પાણી તમે નાહી આપો, કપડાં ધોઈ આપો, વાસણ ધોઈ આપો, આવી પોઝિશન છે છેલ્લા એક મહિના થયા.
ઓલા બેન હમણાં વાત કરતા હતા ને કે પાણીનું ટેન્કર લખાવીને તો 10 દિવસે નથી આવતું, પણ રોડ ચકાજામ કર્યો એટલે બે ટેન્કર વાળા આવી ગયા હતા.
એમ નહીં, એટલે અત્યારે ચક્કાજામ કર્યું એટલે ફટાફટ આવ્યું. અને અમારે ટેન્કરની જરૂર જ નથી, અમારે એને પાણીની લાઈન જ ક્લીન જોઈ, કારણ કે ટેન્કર નાખે ને તો એક ટેન્કરમાંથી અમે 3 ઘરે પાણી નાખી છીએ અને બીજા 6 ઘર હોય એ તો બાકી ને બાકી રહે. અમારે લાઈન ટેન્કરનું પાણી જ નથી જતું, અમારે એને ડાયરેક્ટ લાઈનમાં જ પાણી છે.
એ પણ એમના લાગતા વળગતા એમના ફોલ્ડરિયા કે એમના હોય એમના ત્યાં નાખે છે. બાકી સામાન્ય માણસ હોય તો એને એ ફોન કરી કરીને તૂટી જાય તોય કોઈ
એ તો ફોન કરી કરીને તૂટી જાય તોય નથી આવતું.
કાલ કેટલા વાગ્યાનો કાર્યક્રમ છે ઘેરાવનો?
સોલ્યુશન. કાલે અમે જે બપોર સુધીમાં જ અમે ડિક્લેર કરવી છે કે સવારનો ટાઈમ રાખવો કે બપોર પછીનો રાખવો, પ્રજાજનોને સાથે રાખીને નક્કી કરીને અમે કાલે પાલિકા ઘેરાવનો કાર્યક્રમ છે એ ચોક્કસ.
બેન,
અને ફોન કરીએ ત્યારે આવતા નથી. અત્યારે રોડ ચક્કાજામ કર્યો, ટેન્કરોની પાણીના લાઈન થઈ ગઈ, રેલો આવ્યો.
આ લોકોને રહ્યા ને આ લોકો રહ્યા ને એ તો પેલા એના કર્મચારી નગરપાલિકાના રહ્યા ને, અધિકારીઓ તો જાડી ચામડીના છે, નેતાઓ પણ એના કર્મચારી એવા થઈ ગયા છે. કોઈ હળવદમાંથી કોઈ સોસાયટીમાં ફોન કરે કે અમારા પ્રશ્ન જો તો એ જવાબ દે ખામે થાય કરી લેવાનું. ભાઈ હવે આ તમે થાય કરી લેવાની વાત કરો છો, થાય કરશે, આજ તમે જોયું થાય કરી લે, અને હજી વધારે કરશે નગરપાલિકાને તાળા મારે. એના કરતા તમે સુધરી જાઓ, આ બોલવામાં જવાબ હરખા દ્યો. અને જો તમને આવું શાસન તમારે કરવું હોય તો આ મૂકો મગજ મારી. અને હળવદના લોકો જાગૃત થઈ ગયા, હવે આમ નહીં હાલે.
અંગ્રેજો 200 વર્ષ શાસન અંગ્રેજોએ કર્યું હતું, 200 વર્ષના શાસન જે જાતા કોઈ વાર લાગી નહોતી, એમ આ ગોરા અંગ્રેજો છે. આમને જે અત્યાર સુધી જે પ્રજાનું લોહી પીધું છે ને, તો એ લોહી પી પીને અત્યારે ખૂંટિયા બની ગયા છે. એટલે આ ખૂંટિયાનો નિકાલ કર્યા વગર છૂટકો જ નથી. પ્રજા જાગી છે, સ્વયંભૂ જાગી છે પ્રજા. એટલે હવે ટૂંક સમયમાં સુવિધા, પ્રાથમિક સુવિધા આપો અથવા શાસન છોડો, એ મુદ્દો અમે ચલાવવાના છીએ કે તમે સત્તાધીશો જે તમને જવાબદારી હળવદની પ્રજાએ જે પ્રચંડ રાક્ષસી બહુમતીથી તમને જે જવાબદારી સોંપી છે, તો તમે કામ કરો અને કામ ન કરી શકો તો પ્રેમથી સત્તા છોડો. ઘણા બધા સારા માણસો જે તમારી જગ્યાએ સત્તા ઉપર આવવા માટે તૈયાર જ છે. એટલે તમે એવો કોઈ ફાંકો ન રાખો કે અમે હસું તો જ થશે. તમારા દિવસો હવે પૂરા થયા છે, જે આ પબ્લિક આપ જોઈ શકો છો.